જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, જેમ હંમેશા હું કહેતો આવ્યો છું કે રઘુવંશી સમાજ એટલે કે એકદમ ઉત્સાહી સમાજ છે. હરેક તહેવાર, હરેક સમાજના પ્રસંગો એકસાથ એકજૂટ થઈને જ્યારે આ સમાજ ઉજવતો હોય છે, ત્યારે એવા જ એક મેગા ઇવેન્ટ માટે સમગ્ર દ્વારકા રઘુવંશી સમાજ અત્યારે દ્વારકાની એકસો આડત્રીસ વર્ષ જૂની ગૌશાળાના ગ્રાઉન્ડમાં એકઠા થયો છે. સમગ્ર રઘુવંશી સમાજના આગેવાનો તથા રઘુવંશી સમાજની યુવા પેઢી સૌ એકઠા થઈ અને આવનારા નવરાત્રિના તહેવારને ભવ્ય રીતે સમગ્ર ઓખા મંડળ તાલુકોના રઘુવંશી સમાજ ભેગા મળીને ઉજવી શકે તે હેતુથી આ આયોજન માટે એકઠા થયું છે. આપણી સાથે રઘુવંશ દ્વારકા રઘુવંશી સમાજના આગેવાન હિંડોરા સાહેબ આપણી સાથે. સાહેબ, રઘુવંશી સમાજ હંમેશા ઉત્સાહથી હરેક તહેવારો એકઠા થઈને ઉજવતા હોય છે. ખાસ કરીને દ્વારકાની એકસો આડત્રીસ વર્ષ જૂની ગૌશાળાના ગ્રાઉન્ડમાં આવનારી નવરાત્રિનો તહેવાર સૌ પ્રથમ વખત સમગ્ર ઓખા મંડળના રઘુવંશી ભાઈઓ બહેનો એકસાથે મળીને ઉજવી શકે એના માટે મેગા આયોજનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, શું કહેશો?
સર્વેને જય માતાજી. દ્વારકા સમસ્ત રઘુવંશી યુવા ગ્રુપ તેમજ સમસ્ત લોહાણા સમાજ દ્વારા દ્વારકા ઓખા મંડળ અને બારાડી વિસ્તારમાં જે ખેલૈયાઓ છે, ભાઈઓ બહેનો બાળાઓ છે, તેઓ નવરાત્રિ ઉત્સવ ઉજવી શકે તે માટે દ્વારકાની અંદર પ્રથમ વખત આ રાસોત્સવનું આયોજન આસો સુદ એકમથી કરવામાં આવેલ છે. આ દિવસે સર્વે રઘુવંશી ભાઈઓ બહેનો બાળકો છે એ દ્વારકાની એકસો આડત્રીસ વર્ષ જૂની ગૌશાળાની અંદર દરરોજ રાત્રે રાસોત્સવ કરશે અને આ દિવસે આસો સુદ એકમના દિવસે આપણે સમસ્ત રઘુવંશી સમાજની ઓખા મંડળ બારાડી વિસ્તારની ઊભી ધામનું પણ આયોજન કરેલ છે. સાથોસાથ દરરોજ છે એ જે ખેલૈયાઓ બાળકો અત્રે ઉપસ્થિત રહેશે તેમના માટે અલ્પાહારની વ્યવસ્થા છે. દશેરાના દિવસે પણ આપણે એક સમૂહ ભોજનનું આયોજન કરેલ છે અને આપણે શરદ પૂનમ છે એનું પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. અને આ સમગ્ર આયોજન છે એ યુવા રઘુવંશી યુવા ગ્રુપ દ્વારા આપણા એકસો આડત્રીસ વર્ષ જૂની ગૌશાળામાં કરવામાં આવેલ છે, જેમાં આપણે જે રાસોત્સવ કરેલ કરશું તેની અંદર પૌરાણિક રીતે જે રાસ ગરબા છે તે તેના જ આપણે રાસ ગરબા સાથે જે રાસોત્સવનું આયોજન થશે. કોઈ દાંડિયા કે અલગ કોઈ આપણે ડાન્સ ડિસ્કો કરશું નહીં. અને આ દિવસ સમસ્ત રઘુવંશી પરિવારો છે તેમને દ્વારકા તથા બારાડી વિસ્તાર ઓખા મંડળ સર્વેને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે આ આસો સુદ એકમથી કરી જે નવલા નવરાત્રિના ગરબાઓનું આયોજન કરેલ છે તેની અંદર સર્વે ઉપસ્થિત રહે અને આ છે રઘુવંશી સમાજનો પર્વ છે તેમને અનેરો ઉત્સાહ છે, ઉત્સાહથી ઉજવે તેવી સર્વેને નમ્ર વિનંતી. જય દ્વારકાધીશ, જય જલારામ, જય માતાજી.
એ દ્વારકાના સમગ્ર રઘુવંશી સમાજનું જે નવરાત્રિનું આયોજન છે તેના માટે યુવા ગ્રુપે આ અગાઉ એક મિટિંગ કરેલ અને તેમાં એક રૂપરેખા તૈયાર કરી હતી કે આપણે નવરાત્રિનું આયોજન કેવી રીતે કરવું. આજે એણીએ સમગ્ર દ્વારકાના રઘુવંશી આગેવાનોને પણ માર્ગદર્શન માટે બોલાવેલા છે, પણ અહીં આવીને એમની જે રજૂઆત અને એમનું જે આયોજન છે એના વિશે સાંભળ્યું તો એટલું બધું પરફેક્ટ આયોજન છે કે તેમાં કોઈ સલાહ સૂચન એ હવે જરૂરી જ નથી. બહુ સરસ આયોજન કરેલું છે અને સમગ્ર બારાડી વિસ્તારના આપણા રઘુવંશી ભાઈઓ બહેનો આ લાભ લઈ શકે એટલું સરસ આયોજન કરેલું છે. અને પ્રથમ દિવસે દ્વારકા લોહાણા મહાજન દ્વારા એક સમૂહ ભોજનનું આયોજન કરેલું છે. સાથે સાથે દરરોજે દરરોજ એ અલ્પાહારની પણ વ્યવસ્થા છે, દશેરાના પણ સમૂહ ભોજનની વ્યવસ્થા છે અને એ ઉપરાંત આપણે શરદ પૂનમનું પણ બહુ સરસ આયોજન કરેલું છે. તો યુવા ગ્રુપે આ વખતે જે ઉત્સાહથી આયોજન કરેલું છે ખરેખર એ ધન્યવાદને પાત્ર છે. દર વર્ષે આપણું એ રઘુવંશીઓનું એ આયોજન હોય છે, પણ બહુ નાને પાયે હોય છે, પણ આ વખતે દ્વારકાના સમગ્ર રઘુવંશી ભાઈઓ બહેનો અને તેમના યુવાન દીકરા દીકરીઓ આયોજનમાં ભાગ લઈ શકે એના માટે દ્વારકા જે આપણી એક ગૌશાળાનું જે સરસ એક મેદાન છે તેની અંદર એ આજે આયોજન કરવામાં આવેલું છે. અને આ મિટિંગની અંદર તેમની જે કંઈ આયોજનની વાતો સાંભળી એ ખરેખર એ યુવાનોએ બહુ સરસ આયોજન કર્યું છે. સર્વેનો ધન્યવાદ. જય દ્વારકાધીશ, જય માતાજી.